હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે શારીરિક કસોટીનું આયોજન. Sabarkantha જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે આજે સરકાર ભરતી પ્રક્રિયા અંતર્ગત ઉમેદવારોની શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કસોટીમાં મોટી સંખ્યામાં ઉમેદવારો હાજર રહ્યા હતા. પોલીસ વિભાગના અધિકારીઓની દેખરેખ હેઠળ દોડ, ઊંચાઈ, વજન તથા છાતીમાપ જેવી વિવિધ શારીરિક ચકાસણીઓ લેવામાં આવી હતી. સમગ્ર પ્રક્રિયા પારદર્શક અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી. કસોટી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, તેમજ ઉમેદવારોને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે ભરતી પ્રક્રિયા સરકારના નિયમો મુજબ કરવામાં આવી રહી છે અને સફળ ઉમેદવારોને આગળની પ્રક્રિયા માટે સૂચના આપવામાં આવશે. આ આયોજનથી યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને પોલીસ ભરતી પ્રત્યે વિશ્વાસ વધ્યો હોવાનું જણાવ્યું હતું. રિપોર્ટર ઇમ્તિયાઝ શેખ, હિંમતનગર.